मुट्ठी में कुछ सपने लेकर,
मुट्ठी में कुछ सपने लेकर,
भरकर जीव में आशाएं,
भरकर दिल में आशाएं,
दिल में है अरमान यही,
दिल में है अरमान यही,
कुछ कर जाए कुछ कर जाए।
कुछ कर जाए कुछ कर जाए।
ઠીક છે, આપણે ક્લાસની શરૂઆત કરીએ. રેડી છો બધા?
હા.
ચલો, સૌથી પહેલા એક મજાનો દાખલો શીખીએ છીએ. દાખલાની સંખ્યા એવી છે, એકસઠ ના છેદમાં દસ હજાર ને દશાંશમાં કેવી રીતે લખાય. હવે જરા ધ્યાન આપજો બેટા, બધા ધ્યાન અહીંયા છે બધાનું.
હા.
સૌથી પહેલા તો આ પ્રકારનો કોઈ પણ દાખલો આવે છે કે જેના છેદમાં દસ હોય, સો હોય, હજાર હોય, દસ હજાર હોય, લાખ હોય, દસ લાખ હોય, કરોડ હોય કે દસ કરોડ, આવો કોઈ પણ દાખલો આવે. આવા કોઈ પણ દાખલા આવે ને એમાં આપણે ખાલી કશું કરવાનું નહીં, એમાં ગણતરી આવે જ નહીં. આપણે ઓપ્શનમાં જવાબમાં ચેક કરીએ તો ઉપર એકસઠ છે ને આમાં એકસઠ, આમાં એકસઠ, આમાં એકસઠ ને આમાં એકસઠ, મતલબ ગણતરી છે જ નહીં, જવાબ અંદરનો અંદર જ હોય. આ પ્રકારના દાખલામાં ગણતરી આવતી બસ આપણે એક રીત યાદ રાખવાની અથવા તો એક સૂત્ર નાનો યાદ રાખવાનું.
નથી.
શું છે? તો અગર છેદમાં દસ, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ કોઈ પણ સંખ્યા હોય ને તો એટલું જ યાદ રાખવાનું, અંશમાં જે સંખ્યા હોય ને એમની એમ આવે. અંશમાં જે સંખ્યા હોય ને બેટા એમની નીચે જેટલા જીરો વાળી સંખ્યા, બોલો જરા, નીચે
જેટલા જીરો વાળી સંખ્યા
એટલી સંખ્યા પછી પોઈન્ટ આવે, એટલી સંખ્યા પછી
પોઈન્ટ આવે.
તો નીચે કેટલા જીરો છે? એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ, ચાર.
આ સંખ્યામાં પણ ચાર સંખ્યા પછી પોઈન્ટ આવશે, ચાર સંખ્યા પછી.
પોઈન્ટ.
પણ આપણી પાસે તો બે સંખ્યા છે, આપણી પાસે તો
બે સંખ્યા છે.
હવે આપણે યાદ એ રાખવાનું છે કે ભાગાકારમાં હોય ને બેટા પોઈન્ટ ડાબી બાજુ આવે, ભાગાકારમાં પોઈન્ટ કઈ બાજુ આવે?
ડાબી બાજુ.
અને જો ગુણાકારમાં દસ, સો, હજાર હોય તો પોઈન્ટ જમણી બાજુ જાય, પોઈન્ટ કઈ બાજુ જાય?
જમણી બાજુ.
તો અહીં આપણી પાસે બે જ સંખ્યા છે, આપણે ચાર સંખ્યા પછી પોઈન્ટ લાવવાના. કેટલી સંખ્યા પછી પોઈન્ટ લાવવાના?
ચાર.
તો બાકીના બે જીરો ડાબી બાજુ મૂકવાના. કઈ બાજુ મૂકવાના?
ડાબી બાજુ.
અને હવે આવી જાય પોઈન્ટ. શું આવી જાય?
પોઈન્ટ.
અને એની આગળ કઈ ના આવે તો જીરો, આવો આપણો જવાબ આવે. બસ આટલું યાદ રાખો. ઈઝી છે? સમજ પડે છે?
હા.
કોને કોને પડે છે? ચલો ઠીક છે બેટા, આવી રીતે આપણે કરી શકીએ છીએ. હવે દેખો આમાં તો પોઈન્ટ છે નહીં એટલે આ કેન્સલ, સિમ્પલ. હવે આમાં દેખો એક, બે, ત્રણ, ચાર સંખ્યા પછી પોઈન્ટ છે પણ જીરો જમણી બાજુ લાગેલા છે. આપણે ક્યાં જોઈએ? ડાબી બાજુ. કઈ બાજુ?
ડાબી બાજુ.
પોઈન્ટ ડાબી બાજુ આવશે, બે સંખ્યા તો છે, બીજી બે સંખ્યા વધારાની છે ડાબી બાજુ, એટલે આ કેન્સલ. આમાં વધારે સંખ્યા પછી પોઈન્ટ છે એટલે આ કેન્સલ, તો બાકી રહ્યો ડી, ડી આપણો જવાબ.
ઈઝી છે?
હા.
સમજાય છે બધાને?
હા.
શું યાદ રાખવાનું? છેદમાં જેટલા જીરો વાળી સંખ્યા એટલી સંખ્યા પછી પોઈન્ટ. પણ ક્યારે લાગુ પડે છે આ નિયમ? જ્યારે છેદમાં દસ, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ કે કરોડ હોય ત્યારે. ઠીક છે? તો આવી રીતે આપણે યાદ રાખવાનું. એવો ને એવો દાખલો બીજો છે, જરા ધ્યાન આપજો. આપણને કે છે બે ના છેદમાં સો ને દશાંશમાં કેવી રીતે લખાય? ફર્સ્ટ ઓફ આપણે કશું કરવાને ઓપ્શનમાં જો બે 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 બે, મતલબ ગણતરી તો છે નહીં, જવાબ અંદરનો અંદર છે, જવાબ અંદરનો બસ ખાલી એટલું જોવાનું, નીચે કેટલા જીરો વાળી સંખ્યા છે, એટલે બે સંખ્યા પછી પોઈન્ટ આવશે.
અંદર. બે.
કેટલી સંખ્યા પછી પોઈન્ટ આવશે?
બે સંખ્યા.
આમાં પોઈન્ટ છે નહીં, કેન્સલ. આમાં પોઈન્ટ છે નહીં, કેન્સલ. કાં તો આ જવાબ આવે, કાં તો આ જવાબ આવે. મેં હમણાં જ કીધું હતું પોઈન્ટ કઈ બાજુ લગાડવાનો બેટા? વધારાના પોઈન્ટ આપણી પાસે બે એકલા છે, બે.
એક લાખ.
આપણે કેટલી સંખ્યા પછી પોઈન્ટ જોઈએ?
બે.
એક અને બે.
બે.
તો આપણી પાસે એક જ સંખ્યા હોય તો વધારે જે સંખ્યા ના હોય એની જગ્યાએ જીરો આપણે જાતે મૂકી દેવાનું. પણ કઈ બાજુ મૂકવાની? ડાબી બાજુ. કઈ બાજુ?
ડાબી બાજુ.
હવે કયો જવાબ આવશે? સી આવશે કે ડી આવશે?
ડી. ડી.
ડી આવશે. સિમ્પલ છે. તો અહીંયા પોઈન્ટ, આગળ પાછળ કઈ ના આવે તો જીરો, એટલે આવો આપણો જવાબ થાય સી કેન્સલ, ડી આપણો રાઈટ આન્સર છે. સમજાય છે બધાને?
હા.
કોને કોને સમજાય છે? ઠીક છે બેટા, આટલું સરળ છે, બસ ખાલી યાદ એટલું રાખવાનું. છેદમાં દસ, સો, હજાર, દસ હજાર કોઈ પણ સંખ્યા હોય તો અંશ એમનો એમ મૂકવાનો, નીચે જેટલા જીરો વાળી સંખ્યા હોય ને એટલી સંખ્યા પછી પોઈન્ટ મૂકી દેવાનો, એટલી સંખ્યા પછી.
વન.
આની સાથે સાથે નવોદયની પરીક્ષામાં પૂછાયેલો એક મજાનો દાખલો છે.
સાઈડ ટી
આપણને જોઈને લાગે કે બાપ રે બાપ, દાખલે નહીં, પૂરા પૂરા દાખલા હે,
સાઈડ સાઈડ
આવડી જાય છે. દેખો બેટા, એકવાર સમજી લે જરા ધ્યાન આપજો.
ઓછા કરતા જવાના.
આવો કોઈ પણ દાખલો આવે, બધાનું ધ્યાન અહીંયા છે, કોનું કોનું છે?
હા.
આખો હાથ ઊંચો કરો ને એટલે મને ખબર પડી જાય. હા હા, ચાલો મૂકી. તો અહીં ધ્યાનથી જુઓ તમે, બધાના છેદમાં તેર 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 છે અને આ સંખ્યાને અપૂર્ણાંક વાળી સંખ્યા કહેવાય. કેવી કહેવાય? હવે જો મારે આ પ્રકારનો દાખલો ગણો, જરાય ગભરાયા વગર તમે ધ્યાનથી જુઓ જવાબમાં તેર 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 તેર, એટલે છેદવાળા તેર ને કશું કરવાનું છે નહીં. હવે છેદમાં જ્યારે છેદ, દેખો યાદ રાખવાનું, અપૂર્ણાંકનો છેદ સરખો હોય તો એક જ વાર આવે. કેટલી વાર આવે? અને બીજું શું યાદ રાખવાનું? તો અંશ એમનો એમ, એમાં અંશમાં જેમ થતું હોય એમ કરી દેવાનું. એટલે શું? ફરી સમજાવો, જરા ધ્યાન આપજો, બધા ધ્યાન અહીંયા છે? કોને કોને છે? ચાલો, તો છેદ સરખો હોય ત્યારે એક વાર લખવાનો. કેટલી વાર લખવાનો? એક વાર લખી ડાયરેક્ટ સરવાળો બાદબાકી જે થતું હોય તે. પહેલા દસ માં પાંચ ઉમેરો, પાંચ માંથી બાર બાદ કરો, એમાં છ ઉમેરો, એમાં છ ઉમેરો, એમાં ત્રણ બાદ કરો, એટલે આપણો જવાબ આવી. એના પછી બીજી શોર્ટકટ રીત શું? તો બેટા તે જુઓ અહીંયા, દસ માં દસ અને પાંચ નો સરવાળો, દસ ને પાંચ કેટલા થઈ જાય? પંદર. હવે જરા જોજો, આ પંદર થઈ ગયા. હવે પંદર માંથી બાર જાય તો કેટલા રહે? આપણે સીધો સરવાળો કરીએ, શોર્ટકટ નથી સમજાવતો અત્યારે. તો દસ ને પાંચ પંદર, પંદર માંથી બાર ગયા તો હવે ત્રણ માં બીજા છ વત્તા થશે, ત્રણ માં છ ઉમેરાયા તો કેટલા થયા? કેટલા? નવ માં બીજા છ ઉમેરો, ફરી પાછા કેટલા થઈ ગયા? પંદર માંથી ત્રણ ગયા તો તો ઉપર આવે બાર, ઉપર આવે, નીચે કેટલા આવશે? કયો ઓપ્શન આપણો જવાબ છે? Option D. આમ પણ નાનો દાખલો છે, સોરી, ઓપ્શન સી. તો સી આપણો રાઈટ આન્સર છે. આ પણ એક રીત થઈ ગઈ. આના સિવાય બીજું શું છે? ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો, ધ્યાન આપો. અહીંયા ધ્યાન છે બધાનું? તો બીજી રીત શું છે? બીજું તમને અગર એવું લાગે, દેખો અહીંયા ઓછા બાર છે ને, તો છ ને છ બાર, બાર માંથી બાર ગયા તો ઝીરો, એનું પતી ગયું. વધ્યા કેટલા? દસ ને પાંચ પંદર, પંદર માંથી ત્રણ ગયા તો બાર, એ પણ છે. ઠીક છે? બાકી આમ ડાયરેક્ટ પણ સમજ પડે એવું છે. ઈઝી છે, અઘરું છે? આવડે એવું છે? ઠીક છે. બસ આટલા ત્રણ દાખલા લખીને તૈયાર કરી દેવાના છે. આવા દાખલા ગમે ત્યાં આવે આપણને આવડી જવા.
જોઈએ.